આ દાગીનો છે ને આપણા ઘરનો દાગીનો છે, આને આપણે વટાવી નાખવાનો. જો ઓલા બેને છે ને પાલટી ફેરવી નાખી, બીજા આપી દીધા.
મને હાલ લાગતા હે લીધા.
મારું ઓ હાટું છે ને તો એવી જ કરાવી છે, પણ આમાં બે બીજી ડિઝાઇન છે. આપણે આ દેવા પડશે. આ કેમ ભેગા કર્યા ખબર?
એક ભેગા વીએ ગમે એટલા ભેગા કર્યા ને આપણે એક હારે વીયો જાય.
હર હર મહાદેવ, જય માતાજી. કેમ છો બધા? મજામાં? આપણે મજામાં છે. સવાર સવારમાં છે ને ભાઈ ઉઠી જશે ને કમ્પ્લીટ થઈ જશે કી બોના. પણ અમારે અહીંયા તો હજી દાંતણ કરે છે, દાંતણ પીછો કરે છે, પીછો.
મજા ન હોય તો શું કરે?
હે હવે મોટું કેમ લાગે? હું શું એને છે ને ભાઈ મજા બગડી ગઈ છે, એટલે માટે છે ને એ મોડી મોડી ઊભી છીલી છે, એટલે એને જરીક મોડું થઈ ગયું. કરતો એ આપણે પહેલાં ઊભી થઈ જાય, પણ આજે જરીક મજા બગડી ગયેલી હતી એટલે એ અત્યારે પીછી કરીને જાય છે, પીછી કરીને. આ ભાઈ છે ને કાલમાં ભાઈ આ ગલ્લો લાવ્યા, ગલ્લો ત્યાં સવાર દીના એ બધા પાસે ભીખ માગે છે. આમ જો
ભીખ ને માંગતો હો ભાઈ.
જો ભાઈ પચાસ રૂપિયા આપ્યા. આ ભાઈ કેટલા આપ્યા? સિત્તેર રૂપિયા એને આપ્યા છે. આપણે પાંચ રૂપિયા આપ્યા છે, આપ્યા ને?
સો રૂપિયાની ઘડિયાળ આવે.
હા, અને અત્યારે જો ભાઈ દોકડા ને બોકડા ને એવું તો બધું નાખે છે ભાઈ.
અને મારે નહીં જોતા ઘડિયાળ લેતો આવજો.
વાહ વાહ,
આમાં નાખી દીધા, ભરાઈ દીધા નહીં.
ભરે ભરાતું નહીં, નાખો
એ ભરાઈ ને તે હવે જાઓ નિહાળ.
થોડાક આપો, કેતા થોડાક આપો, થોડાક આપો
દોકડા નો ભેગા કરે નાખો એ તો નોટું જ નખાય.
તો પણ દોકડા નાખ્યા, નોટું કાપી ન નાખે દોકડા.
કોણ કાપી નાખે? ઉંદરડા.
આ ભાઈ છે ને ગલ્લો લાવેલા છે, તો અત્યારે છે ને બધે પાસે થોડો થોડો વ્યવસ્થા કરે છે. તો કેદી ભરાય એનું કઈ નક્કી નહીં, પણ આપણે ઝડપ ભરાય છે ને તે દી આનો છે ને આપણે વીડિયો બનાવવાનો છે. આખો ભરાય તે દી કાધેલું તોડવાનો વીડિયો બનાવવાનો.
સાયકલ લાવવાનું. સોટલી કાપી નાખી દીધી.
હા, એ શું લાવવાનું છે?
સાયકલ
કોની હાટું?
લકાપાવ.
હા જો, વાહ વાહ, કેમ જવાનરાને છે ને ભાઈ નનકા ભાવ હાટું છે ને સાયકલ લાવ્યા હતી, લાવવાના છે ને એટલા માટે આ ગલ્લો ભરે કા. હા જો ભાઈ અત્યારે દીને ને ભેગું કરવા માંડ્યો છે. ફેમિલી આપણે છે ને જવાનું છે મોવા. મોવા કેમ જવાનું છે, હું લેવા જવાનું છે એ તમને છે ને અત્યારે કાંઈ ખબર પડશે નહીં, પણ થોડી થોડી તમને ખબર પડી જાય. આપણે મોવા પહોંચશું કે પછી ખબર પડશે, ત્યાં લગન તો કાંઈ ખબર પડશે નહીં. આપણે જવાનું છે, બહુ હેવી કામ છે એવું, એટલા માટે જવાનું છે. તારે આવું છે? હે નહીં? શું લેવા? હાલ ને.
નહીં હો.
કેમ? હાલે કેમ? હા શું છે?
ભાઈ
ભાગી ગયો હું?
ખબર નહીં.
હમ તમે જાય હો?
હા
હો જાય હો?
સાવ ને.
હા એમ. કારણ કે ભાઈ આપણે છે ને એવું કામ છે એટલા માટે જવું છે ને. આપણે છે ને જલુભાઈ આપણે હારે થવાના છે, પણ એને આપણે લઈ જવાના નથી. ગમે એમ કરીને ભૂલવાડીને લઈ જવાના છે. જો જો એને લઈ જવાના નથી, કૂદકા મારે છે.
ફેમિલી તો આપણે છે ને મોવા પોગી જશે ને આપણે ભાઈ રમેશભાઈ છે, શાંતિભાઈ છે, ભાઈ એમ બધી પાર્ટી અમારી બધી ભેગી થઈ ગઈ છે. ને અમારે અરુણભાઈ તો ફોનમાં વાત કરે છે. હા ભાઈ છે કે દુકાન હજી બંધ હતી અત્યારે લગન, એટલે એના કામથી ત્યાં ગયેલા હતા, એટલા માટે છે ને આગળ ખોલી છે, એટલે આપણે એની ખરીદી કરવાની છે.
બોલી શું કહેવાય? દાણો દાણો.
કેવી છે? હે કેવી છે ભાઈ? સારી છે, સારી છે.
હારી હારી.
હે
જરા મોટે હેરો આની કરતા પછી ઘડી ઘડીએ ઘડીએ બુટી પછી બગાડવાની એવો કઈ ધતિંગ ન કરવાનો હોય
હું એમ જ, મારું એમ જ કેવાનું છે,
આ જો ભાઈ બુટીઓ છે ને અત્યારે સિલેક્ટ કરે છે.
પછી.
પણ મારું એમ જ.
જો આ દાગીનો છે ને આપણા ઘરનો દાગીનો છે, આને આપણે વટાવી નાખવાનો. ચાર રમેશભાઈ ને બીજો ઠોકી લેવો ને?
હા, બીજું ટોકી લેવું હે.
હા ભાઈ, જો એ આપી દેવાનું છે. ને અત્યારે છે ને બુટીનું સિલેક્શન હતું ને પૂરું થઈ ગયું છે. હવે આવી ગયું પેન્ડલનું.
જો ખાલી બતાવું છું જોવા માટે, ન ગમે તો આપણે મેકી દેજો પાછું.
જો આવી રીતના છે આમાં કેવું પસંદ આવે એનું કંઈ નક્કી નહીં. જો અહીંયા એટલા કાઢ્યા છે, એમાં પછી છે ને એક સિલેક્ટ કરવાનું છે, પણ આપણે છે ને બહુ હેવી નથી કરાવવાની, મીડિયમ સાઈઝ કરાવવાની છે.
મેચિંગ થાય ને એ ટાઈપનું કાઢીને આપું છું તમને.
તો આ બધા છે ને જોવે છે ને આ ભાઈ છે ને વટાવવાની વાત કરે છે. ફેમિલી આપણે અહીંયા ખરીદી કરવા આવેલા છે ને, પણ અહીંયા છે ને જરીક માપમાં લોસા થઈ ગયા છે, એટલે આપણે ભાભી છે ને એનું માપ નહીં મળતું, તો અહીંયા છે ને ભાઈ ફોટામાં માપ કાઢે. હા કાઢવું પડે, એમનું ન ખબર પડે.
ફોટો મેલ કાઢવું પડે ને, આમ ન ખબર પડે ને આમ ફોટો જોઈને કી શૂટ કરશે કયું નહીં એમ ખબર પડે બધું.
હા હા એવું હોય તો ભાઈ આમાં છે ને કોઈ જોયા નહીં, મેં નહીં જોયા, ત્યાં જોયા
તો હમ આમ ન જોયા.
આમ જોયેલા નહીં, એટલે બધું છે ને ભાઈ આપણે કોઈ જોયેલા નથી, પણ એમને આ બધું છે ને ખરીદી કરવા આવ્યા. પણ તમે આમ થોડોક સમય ખમો એટલે તમને આગળ આગળ પછી બધી ખબર પડતી જાય છે શું છે શું નહીં એમ. તો અત્યારે છે ને ભાઈ માપ તો એડજસ્ટ કરે છે, હોય ને હોય એને દાદા ભાઈ ખબર પડે જ નહીં, તો એ એડજસ્ટ કરી લે છે. ને અત્યારે છે ને આપણે પેન્ડલની ખરીદી થઈ ગઈ છે ને અત્યારે ખરીદી આપણે ચાલુ છે ઝાંઝરી સડા બે વસ્તુ. આને શું કહેવાય?
સડા.
સડા કહેવાય.
આ ફેન્સી સડા જો આ.
હા બહુ સારા સડા છે હો. એવા કરાવવાની, એવા લેવા.
એવા જ દિલ્હી આ જ લેવા.
આ બેનને કેવા લેવા? આવા લેવા.
આમ મન જાવા.
તમને એવા હાલ લાગે આમાં ભાઈ કાંઈ નહીં, તમે ત્રણે બેનો ભાઈ પેલા નક્કી કરો પછી કઈ કરો. જો ઓલા બેને છે ને પાલટી ફેરવી નાખી, બીજા
મને હાલ લાગતા હે લીધા.
પાલટી ફરી જાય બોલ તરત.
આ બહુ જાડા હે, બહુ જાડા, બહુ હારા તો લાગે ને, હાલ લાગે પણ પહેરાય નહીં આવે.
હે તમને ક્યાં હાલ લાગે? હાલ લાગે દાદા હામું તો તમને હાલ લાગે કે હાલ લાગે? એટલે પછી ને મોંઘા પડે એવું હોય ને,
મોંઘા પડે એવું નહીં, પગમાં આપણે પહેરવાનું હાલ લાગે એમ, વજન વાળા બહુ લાગે એમ, મસ્ત લાગે પણ વજન વાળા બહુ લાગે એમ.
તો એવું હોય. બાકી આમ લાગે કેમ ભાઈ? આમ જો મસ્ત લાગે એમ કઈ ઘટે નહીં એવા ને. વજન વાળા હોય એવા તો પહેરવાના હોય. ફેમિલી તો આપણે બધા છે ને ઝાંઝરીનું છડાનું ને એનું બધું ડિસ્કશન કરે છે. આપણે છે ને ભાઈ સોડા આવી ગયા, આપણને શેર છે ને ભાઈ હાસે બહુ સારું.
બહુ હાથ હો ગામ જો.
અમારે અરવિંદભાઈ ખાલી હારે હોય કે તો સોડા આવી ગયું ચાલો.
હા, એ થમ્સઅપ હો પાછું ઓરિજિનલ.
હા એમ થમ્સઅપ ઓરિજિનલ, એ પાછા ડુપ્લિકેટ તો પીતાય નહીં, ઓરિજિનલ જ પીવે.
હમ તો જ પીએ.
હા એમ અમારે રમેશભાઈ હા, એનું એનું ભાઈ માનત એવું બધું હોય કે એટલે ડાયરેક્ટ છોડા જ આવી જાય. બોલો ના, અમારે તો ભાણો પાસે ને હુઈ ગયા છે બોલો. અને અમારે બરોબર છે ને મજા નથી ને વરસાદનું બે વાતાવરણ ને એવું હતું એટલે અમે અહીંયા છે ને અહીંયા લાવેલા હતા ખરીદી કરવા, પણ એ ભાઈને છે ને પૂરાવી દીધા છે, એને ઊંઘ આવતી નહીં એટલે તો પછી છે ને છોકરાને છે ને બહુ જગાડાય નહીં એટલે છે ને અહીંયા પૂરાવી દીધા. ને અહીંયા છે ને ભાઈ એસી નો પવન આવે છે ને મસ્ત મસ્ત અમારા ભાણો ભાઈ હોતા છે.
રૂપા, હા, આ હાલ લાગે.
સારી લાગે,
આ ને હાલ લાગે.
સારી જ લાગે. હા બહુ મસ્ત છે બોલ. મારું ઓ હાટો છે ને તો એવી જ કરાવી છે, પણ આમાં બે બીજી ડિઝાઇનની છે. ઘૂઘરી તો એને ઘોડે છે લેનમાં તે. વાહ વાહ બહુ સારી હો ભાઈ,
મસ્ત હે કે નહીં?
મસ્તી ની હો, કાંઈ નો ઘટે. હા એ લઈ લો, તમને સારી લાગી એ જ લઈ લો. હા બેન,
હા, હાલ લાગે જ લેવાનું હોય ને.
હા એમ. ફેમિલી તો આપણે છે ને હાથમાં પહેરવાની બંગડી હતી, બંગડી પણ લઈ લીધી છે, જો ઓલા પણ રાખેલી છે. હા ભાઈ કમ્પ્લીટ.
બધું કમ્પ્લીટ, બધું
વાહ વાહ, અમારે જો ભાઈ રમેશભાઈ ને બધા છે ને કમ્પ્લીટ કરી નાખ્યું છે.
એક થેલી તો બધું.
તો અહીં ભાઈ છે ને હવે મેન મેન બિલ બનાવવાનું ને હજી બાકી છે, કેટલું બિલ બને શું છે એ તમને છે ને હું પછી આગળ કહું.
એટલે તો આમ કેમ વાર લાગે એક થેલી.
ફેમિલી તો બધા ઘરાણા છે ને આપણે જો અહીંયા છે. જો જો ભાઈ પેલા છે ને બંગડી છે, પછી આ છે છડા છે, આ છે ઝાંઝરી છે, અહીંયા છે વીંટી છે, આ છે પેન્ડલ છે, ને એક જો ભાઈ આ છૂક, આ મેન છે ને આ છૂકની વાત હોય તો છૂક છે. પછી
અરવિંદભાઈ, હા હે ને ફાડા માદડી, ફાડા માદડી, હા પેંડલ અહીંયા.
હે ફાડા માદડી છે, આ વચાળે છે ને પેન્ડલ છે, ને આ બે સાઈડમાં છે ને એ બે બુટીઓ છે. કેમ લાગે? તમે ભલે ખાલી કોમેન્ટ કરી દેજો ભાઈ કેમ ઘરેણા કેમ છે.
ઘરેણા તો એમ છે પણ બિલે એમ બનાવવાનું છે.
કાંઈ વાંધો નહીં, બિલની હમું નથી જોવાનું આપણે ભાઈ.
હું તો એટલા મોટા મોટા કહેતો હા ઝીણા ઝીણા કરાવ્યા તો
ઘરેણા ઘરેણા કોના છે ખબર છે? મારા ભાભીના છે. અરુણભાઈ ઘરેણા કેવા કહેવાય?
આ બાવીસ કેરેટ શુદ્ધ સોનું કહેવાય ભાઈ, નાઇન વન સિક્સ એટલે નવસો ને હોલ હોલમાર્ક વાળું છે ને,
હા હા,
એચ વાય ડી પ્લસ એવું ઘરેણું આવે ભાઈ.
વાહ વાહ, હા બરોબર છે ભાઈ.
આ શુદ્ધ સોનું આવે,
જો આપણે છે ને શુદ્ધ સોનું કરાવ્યું છે, આપણે નકલ નથી કરાવ્યું કા ભાઈ?
નકલ નહીં એમ.
વાહ વાહ,
નકર ઘણી જગ્યાએ મળતા હોય અઢાર કેરેટ વીસ કેરેટ એમ મળતા હોય, પણ આપણે શુદ્ધ કરાવ્યું એમ, શુદ્ધ સોનું.
હા હા, કારણ કે ભાઈ આપણે છે ને આ જૂના શેઠની દુકાન છે ને પહેલેથી છે ને અહીંયા અહીંયા જ ઘરેણા કરાવવા આવીએ. મારા દાદા અહીંયા આવતા, મારા બાપા અહીંયા આવતા ને અમે અહીંયા જ આવીએ છીએ, પહેલેથી જ અહીંયા નહીં આવીએ પટોણી. ફેમિલી તો બધી ખરીદી આપણે ઓલરેડી કમ્પ્લીટ થઈ ગઈ છે ને અત્યારે છે ને ભાઈ ધનજી દેવાનો વારો આવી ગયો છે. હા ભાઈ
આપી દો, આપી દો.
હા ભાઈ આ દેવા પડશે. આ કેમ ભેગા કર્યા ખબર? હે
એક ભેગા વીએ નહીં, ગમે એટલા ભેગા કર્યા ને આપણે એક હારે વીયો જાય.
વિયો જાય ભાઈ. તો આપણે છે ને ભાઈ મોટા ભાઈને આપી દઈએ, એ ભાઈ બે ભાઈ હે ને દઈ દે. આવડા તો ભાઈ બધી ખરીદી કપડ થઈને ઠેલા બેલા લઈને બહાર નીકળી ગયા છે, કારણ કે ફોજ વાળી દીધો હો ભાઈ, ફોજ વાળી દીધો ભાઈ. બિલ બન્યું ને વાત પૂછવાની એવું બિલ બની ગયું. આપણે કરાવ્યું આવ હલકો હલકો તોય બિલ બની ગયું, બહુ હેવી બિલ બની ગયું. હવે છે ને ભાઈ આડું અવળું કામ હોય એ કામ પતાવી લઈએ, પછી ભાગવું છે.
ફેમિલી તો આપણે છે ને મોબાઈલ ઘેરે વી આવ્યા છે ને અહીંયા ભાઈ છે ને આપણે આવી જશે ડાયરેક્ટ ગામમાં ને ગામમાં છે, હજી ઘેરે પગ્યા નથી. પણ અહીંયા જો ભાઈ ખરીદી આપણે જે મેન બાકી હતી ને એ આપણે છે ને નિમેશ પટેલની દુકાન વી આવ્યા છે, કારણ કે આવડાની ભાઈ દુકાન છે ને ગામમાં છે, નનકી એવી દુકાન છે, પણ ભાઈ તમે આમ જોવો કેમ કામ બહુ મોટું થાય છે, કારણ કે આખું વ્યવહારની ખરીદી છે ને આપણે જેટલી કરીને આવ્યા ને એટલી ખરીદી છે ને આયલી થઈ જાય. જો આ બધો પથારો પાડી દીધો હાડીઓનો, કારણ કે હાડીઓનો ભંડાર છે ને આપણે ઘેરે હતો એટલે છે ને આપણે મોવે લેવા નહોતા રહ્યા, કારણ કે મોવા મળતી હોય પણ આપણે ઘરની દુકાન છે ને આપણે અંશુબેનની દુકાન છે તો પછી આપણે આંટી લેવાની હોય તો આપણે ભાઈ જો આ બધા જોવે છે હાડીયું ને આપણે ઓલી કીટ કીન જે આ કીટ છે ને આખી ભરેલી છે, આપણા કટલેરી બટલેરી એવું બધું લેવા છે. પછી આપણે ભાઈ જોવું જોયું નથી પણ આપણે બધા લીધું એ હાસું. ને જો અત્યારે હાડીયું લે છે, કેટલી લેવાની છે?
હાડીયું હાલના કેટલી લેવાની છે?
હમ હાલ લાગે એટલે આમ કેમ નક્કી તો હવે દસ પંદર.
પાંચ પાંચ સો એમ લેવાની છે.
જો અત્યારે છે ને મારા કાકી આવી ગયા. કેટલી?
પાંચ જોડ સો જોડ એમ.
હા ને જો ભાઈ આપણે આપણે હાડીયું જોવે છે. હવે છે ને ભાઈ પાંચ વાગી જશે તો હવે છે ને આપણે સવાર દીના નીકળતા થઈ ઘેરે ગયા નથી, તો હવે છે ને ઘેરે જવું છે, તો આપણે ફટાફટ ખરીદી કરે પછી ભાજી ઘેરે. ફાઇનલી છે ને આપણે ઘેરે પોગી જશે ને આપણે ઘેરે છે ને ભાઈ જો બંધન કરવાનું કોળિયું ચાલુ કરી દેજો છે.
રાંધવું નહીં પડે.
હા રાંધવા માટે છે ને કોળિયું કરે છે ને આપણે જલુન મોવે ન લઈ ગયા કા જલુન, એને આવવાનું હતું પણ લઈ ગયા નહીં કા, કાંઈ વાંધો નહીં. હવે છે ને પાછા આપણે ક્યારેક જઈશું ને તેથી લેતા જઈશું. અત્યારે છે ને ભાઈ મારે છે ને મસ્ત સ્નાન કરવું છે, કારણ કે છે ને લુગડા બદલાવવા પડશે એટલા માટે સ્નાન કરવું છે, તો ફટાફટ સ્નાન કરી નાખીએ. ફેમિલી તો મસ્ત મસ્ત છે ને સ્નાન કરી નાખ્યું, આમ તમને આમ ગેટઅપમાં થોડો ફેર લાગતો છે. આજે બધું કેવું થઈ ગયું છે ને આજે તમને બધાને ખબર જ હશે કે આપણે ગયેલા હતા ખરીદી કરવા માટે. તો ભાઈ એ ખરીદી કરવા ગયેલા હતા એમાં થોડુંક છે ને ભાઈ સસ્પેન્ડ છે, હું કહી નહીં શકું કે એની ખરીદી હતી, કોના માટે હતી, શું હતું, એ બધું છે ને કાંઈ વસ્તુ તમને કે એ નહીં, તમને આગળ આગળ ખબર પડી જશે. કાબા
હા ભાઈ, પછી કહેવું અમે ખરીદી અમે થોડો સમય જવા દઈએ.
હા પછી કે હા થોડોક સમય જવા દે પછી તમને ખબર પડી જાય.
હા હા.
તું શું કે હે
હું તો શું કરું, હું તો શું કરું
તાર કી દેવું ને કેવું?
નહીં હો, પછી કેવું.
હમ તમને બધાને છે ને ભાઈ પછી ખબર પડી જાય છે. ને આજનો વિડીયો તમને કેવો લાગ્યો એ ખાસ કરીને કોમેન્ટ કરી દેજો. મળીએ આપણે નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, રામ રામ.